માળીયા હાટીના ગ્રામ પંચાયત સંચાલિત ગર્લ્સ સ્કૂલ ખાતે વિજ્ઞાન મેળો યોજાયો.
મારું નામ ઝાલા રસીલાબેન છે. હું ગ્રામ પંચાયત ગર્લ્સ હાઈસ્કૂલ માળિયા હાટીનામાં પ્રિન્સિપાલ છું. આજે અમારી દીકરીઓએ વિજ્ઞાન ગણિત પ્રદર્શન કરી અને
ગુરુકૃપા ડેકોરેશન. દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.